હર હર મહાદેવ, જય શ્રી રામ. તો કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? મોજમાં મોજમાં થઈશો. તો આજે પાછો એક બ્લોગ લઈને આવી ગયો છું તમારી વચ્ચે. તો આજે હું, મમ્મી, પપ્પા જવી છીએ મામાના ઘરે. ત્યાં મામાના છોકરાના ઘર છે, તો ત્યાં જવાનું છે આજે. તો આગળ માસીની બધા છે અને ત્યાં જઈને માસીના છોકરાની બધા આવ્યા છે. તો ત્યાં જઈને આપણે ફૂલ એન્જોય કરવાની છે, મોજ. એક દિવસ રોકાવાનું છે રાત. મામાને ઘરે વાડી છે. ભરતભાઈની જો અહીંયા ઊભા છે ખીજડા નીચે, ખોડિયારમાં ડેરી છે એના એમથી. તો ત્યાં લાપસીને એવું જારી નાખવી. ભરતભાઈને અને માસીને માનતા હતી. આ મારા મોટા માસી છે
સમસી લાવો તો અંદર હોય.
ભરતભાઈ, અમિતભાઈ, સીતારામ માસી.
આ મોટા બા સંટી એટલે સમસી લાવો તો અંદર હોય.
સીતારામ સીતારામ.
તો હું હવે અહીંયા લાપસી ઝારવાની છે આપણે.
સમસી લઈ લે મમ્મી.
હા, લાપસી ઝારવાની છે, પૈયા લાગવાનું છે, ખોડિયારમાં છે.
અહીંયા જો ખોડિયારમાં છે, અહીંયા બધાની મનોકામના પૂરી થાય છે.
ખોડિયારમાં છે.
એને કપાસી પડી હતી ને એની માનતા હતી પૂરી કરી દેવી.
ઠીક. હા, ડેરી છે ખીજડા નીચે નાની એમથી.
આમ કપાસીમાં છે, ખોડિયારમાં છે.
ચમચી તો શી ખબર છે.
હા
અવળા માર્ગે સડાવતા નહીં, હવનું સારું કરજો,
હા બસ માતાજીના ધૂપ દઈ દે
હા,
હાલે આ
તો એટલે પછી
પછી
નાખી દે હોય થોડુંક ઘી હાલે.
લાવાય મૂકી દઈએ.
હવનું સારું કરજો કઈ,
ઓલા હવનમાં નથી મેં વગાડ્યું.
પછી
અને બધાની મનોકામના પૂરી કરજો તમે,
ગરબા મીક દીજે
હા,
એવા તમારા ચરણોમાં મારી પ્રાર્થના છે ખોડિયારમાં.
વાહ, ભક્તો તો અહીંયા જ છે હો ખોડિયારમાં.
ગરબો છે એમાં
જો મેં હવન કર્યો છે અહીંયા,
હા,
બધા એમ કે ને બે કપાસીમાં
તો તમને
અને પછી અહીંયા બધાની તમારી ધારો એવી મનોકામના બધી પૂરી થઈ જાય છે.
હા હા, જો ભાઈ દીવા કરીને વહી આવ્યા છે.
આ મારા માસિયાઈ છે, આ મારા ભાઈ માસિયાઈ, એને પગમાં કપાસી હતી.
ભરતભાઈની દીવાન લાપસીને એવું
પછી એમના મમ્મીએ એમની માનતા રાખી હતી અહીંયા ખોડિયાર મને
પગમાં કપાસી થઈ હતી, મટી ગઈ?
કપાસી મટી જ જાય.
કપાસી મટી જાય.
હાવ મટી ગઈ ને?
હા, મટી ગઈ. હાવ મટાડી દે માં.
તો સારું. લો, ખોડિયારમાં બધાયનું સારું જ કરે છે.
અમદાવાદ ના આવે છે
બહુ બધી દવા કરાવી હતી
હા
તે ખોડિયારમાં પણ કપાસીમાં કેવી ને.
પણ દવાથી કામ ન થયું, એટલે દુવાથી થઈ ગયું. આ તો આપણામાં કહેવત છે ને, એ તો દવાથી ન થાય, દુવાથી થાય.
હા, એ છે હો. અમે બધા શેષ ને પ્રસાદી લઈ લીધી છે અને અમે જઈ રહ્યા છીએ પાછા મામાના ઘરે.
અને હવે ઘરે જાય છું હવે મામાના ઘરે.
જો આ અમારા મોટા માસીનો દીકરો, આ મારા નાના માસીનો દીકરો, અને એક તો આવ્યો જ નથી.
એ બહુ મોટી વિકેટ છે,
એ બહુ એ તમે એ સારું નથી આવ્યો એવું છે.
હદબાજ ઓવરફ્લો છે, ઓવરફ્લો.
મેં લોકો દર્શન કરી લીધા ને આ ભાઈ આપણી ગાડી છે,
બીજા માનતા વાળા આવ્યા છે
બીજા આવી ગયા દર્શન. આ માસી ને બા આયલા આવે છે.
બીજા લોકો કોક આવી ગયા છે દર્શન કરવા. અહીંયા મંદિર છે નાનું અમથું. તો અમે હવે જઈએ છીએ પાછા મામાના ઘરે. તો ચાલો હવે ગાડીમાં બેસીએ. અમે હવે આવી ગયા છે મામાના ઘરે, જે સારો આ મેલડીમાં છે, ત્યાં મેલડીમાં છે.
જે હોય.
આજુબાજુ બધાના કામ પૂરા કરે છે. આવો કંઈક નાનું મઠ છે. અમે હવે પ્રસાદીને એવું લઈ લીધું છે ને આ કાંઈ વિડીયો ઉતાર્યો નથી. ભૂખ બધાને બહુ લાગી હતી એટલે બધા બે જ ગયા ડીશું લઈને. તો હવે જમીન પ્રસાદી લઈને અમે ઘરે આવી ગયા છીએ. જો આ બધા વાછડીને એવું રમાડે છે, મનીષભાઈ ફોન ઘુમાડે છે. જો અમારા ભાઈ જો કાલના કપડાં પહેરીને આટા મારે છે. જો કાલના કપડાં પહેરી, જો પેન્ટ ને એવું બધું ખીચીને એવું બગડ્યું છે. જો જો
મારે અત્યારે પૂછી જવું ખોટું બોલતો હોય.
બધા જો એને હસી મજાક કરી રહ્યા. કાલના જો આ ખીચું બગડેલું છે.
કેમેરો નથી હાલો.
જો જો હવે અમે તો એને ભાઈઓ છે ને જમીને સોડા ને એવું પીવા જવી છીએ દુકાને ગામમાં, અને બધે આટો મારવી ગામમાં. તો અહીંયા બાપુનો ગલ્લો છે,
જો ગીર ગયો, ગીર ગયો,
આવું કંઈક છે, દુકાન છે અહીંયા.
ગાય દેખાડી, ગીર ગાય.
અમિતભાઈની સોડા લે છે, તો આપણે ખાઈને પીને સોડા બોડા પીવી. અમિતભાઈ છે, સોડા પાવો હાલ. કઈ પાવાના છે? હે
ऐसे कैसे चलेगा दीदी? સ્પ્રાઇટ હાલશે.
ગમે હોય આપણે તો પીવાતી ને કામ. આમાં તો તમે ભૂરિયા ભૂરિયા દેખાવ, ધોરિયા ધોરિયા.
શું વાત છે?
હે આ ઘડિયાળ જો આપડી કેવી ચમકે જો.
એક નાના છોકરા
વાહ, આપડી લાવા.
એમ કરી આ ઈ મારી હાથ લીધી મેં લે.
હે ના ના, આ જો જો આજ કે જો જોઈને હોય એમ કરે છે. તો આપણા બે ભાઈ ને આ અને આ ત્રણ અલગ.
એમને પડવા છે.
હે તું અલગ છે જો, અમારે બે ની હરખી જોડા છે. જો તારી એક જ તે અલગ છે.
હું ગયા પડવા હું
જો બરોબર ને શું કયો છો? વાહ, કોની નોટ કાઢી હો ભાઈ. વાહ અમિતભાઈ વાહ,
આમ તો લાવે હોય ને લાવો ભાઈ, ચાલે.
500 ની આપે છૂટા એ પાતો.
ખૂટી ગયા, દિવાળી જાતી જાય એમ છૂટા ખૂટતા જાય.
હે
બાપુન ગલ્લો.
હા હા, બાપુનો ગલ્લો છે ગામમાં.
ઓફિસ ખોલી નાખવી પડશે હવે.
તો હવે આ સોડા બોડા લઈ લીધી છે અને હવે જઈએ છીએ અમે કંઈક,
અને હાહડીએ હાહડીએ
હા એવું કંઈક છે અહીંયા ખારમાં, એટલે ખારમાં આવ્યું છે.
હાહડી કહેવાય, હાહડીએ નાવા જતા આપણે ઈ
હા હાહડી કે છે બધા. ત્યાં અમારે અમે નાના નાના હતા ને ત્યાં બહુ બધા અમે નાવા જતા બધા, ના કપડાં ધોવા ને એવું બધું કરતા.
બહુ મજા આવે.
હવે અમારી નાનપણની તાજી યાદો કરવી છે તો આ સોડા ને એવું બધું લેવીને અને અત્યારે પાછો આટો મારવા જવી છે બાજુ.
ફરી વખત જાવી છીએ અમારા મામા
તો હમણાં તમને બધું દેખાડું લોકેશન ને એવું, ને ત્યાં થોડાક ફોટા પાડી, રીલ્સ ઉતારવી એવું બધું કરીએ.
ત્યાં જઈ ફોટા પણ
આજે એકલી મોજ જ કરવાની છે.
સોડા જો સોડા લઈ લીધી છે.
હા, આજે ફૂલ મોજ જ કરવાની છે. એટલે
મામાના ઘરે મોજ જ કર.
છે ને આ મામાની છોકરી છે, આ મામાનો છોકરો છે, અને બીજા જો આ ભાઈની છોકરીને એવા અહીંયા રહે. હાય કહી દે, હાય હાય. આ શ્રુતિ છે, આ ભાઈની છોકરી છે. હાય કહી દે, હાય.
હાય.
આ હર્ષિલભાઈ, આ બે માસીના દીકરા છે. આ ત્યાં જો ઈ સોડા ને એવું લઈને ઉભો રહી ગયા છે. તૈયારી છે કે ફૂલ તૈયારી કે. જો બોટલ છે,
બોટલ છે,
મને એક દે.
લે. હા હાલે લે, એ તમારે હાટું નથી કાંઈ, હા અમારી હાટું લીધી છે.
તો તમે એકલા એકલા પીવો, અમને ન આપો.
ના ના, Just looking for.
ના ના, તમને નથી દેવાની.
હાય.
બીજું કઈ આવડે છે?
બાય. તો હવે અમે સોડા પી રહ્યા છીએ અહીંયા.
સુનીલ
જો હું ને પાર્થભાઈ ને સોડા ની એવું પી, અમિતભાઈ પી લીધી. પાછળ જો વાડી છે, ગાયું
ગાયું છે
આ અમારી જૂની બેઠક છે નાનપણની.
બાંધેલી છે.
અને જો આ અમારો
હા, અમારી જૂની બેઠક છે.
બધું દેખાડો.
આ ઓલું દેખાય હાહડી
આમાં જો પાણી છે, નાવું છે, હાડી કહેવાય. અહીંયા બધા નાવા ને એવું અત્યારે ખાલી છે.
કપડા ધોવા આવે.
આપણી જૂની બેઠક
હા હા, બધું છે ને બેઠક છે. વાહ, વાડી છે અહીંયા, આ વાડી છે.
હું
આ ચુંદડીથી મોઢું લૂસી રહ્યા છે, જોવા તમે જોવા.
મુન્ના મોસર આવ્યા
પાર્થભાઈ તૈયાર થઈ ગયા છે, મોઢું બોઢું કમ્પ્લીટ ધોઈને. આમ જયશ્રી ને બધા બેઠા છે અહીંયા, બધા છે ફૂલ તૈયારી કરી રહ્યા છે ફોટોશૂટમાં.
ફરવા જવાનું હાલે કે જમરૂ પાડવા, જો જમરૂ પાડવા જાય છે કે જમરૂ પાડવા.
ક્યાં? હાલો ભાઈ, જમરૂક પાડવા જાય છે કળશી લઈને અમિતભાઈ. આમ ખાઈ રહ્યો છે આ ભાઈ અમારા નાના છોકરા ગોડા બધા આમ ખાય. આ જો, આ જો નાના છોકરા ગોડા. આ જો રોમિલભાઈ ફોન ઘુમાડે છે, એ એવું જોવા છે, એડિટિંગ કરે છે ફોટો. આ અમિતની જો બદામ ખાય. હાલે અમિત, હાલે અમિત ને માર્યો. અહીંયા બધા વાડિયા જવા બધા બાધી કરે છે.
આ તો અહીંયા હતા, અહીંયા હતા.
હાલો હાલો આવી.
હા, સિટી પોલીસ ને દેખાડવી.
તો અમે ઘરેથી બધું કામ પતાવીને અમે આવી ગયા છીએ મામાની વાડીએ. તો હું પાર્થભાઈ પેલા જો બે ગાડીઓ લઈને હું પાર્થભાઈ આવી ગયા અને બીજા જો એ ચાલીને આવે છે ઓલી સાઈડ. તો અહીંયા આ કૂવો છે, એક ઓવડી છે અને જો આ હિંચકો ને એવું છે, લીમડો ને એવું. અને અહીંયા ખોડિયાર માતાની મંદિર છે, નાનું અમથું ડેરી. હા, જો લીમડો જો તમે ત્રિશુલ રૂપે તમે લીમડો જોઈ શકો. આ ખોડિયારમાંનો સાક્ષાત રૂપે આ લીમડો. અને હા, અને આ મારા મોટા માસીના સપનામાં ખોડિયારમાં આવેલા છે. જો આવી આવી કંઈક છે જે મૂર્તિ ને એવું. અને આ મામાને વાડી છે, આ કપા છે અત્યારે. તો જો બીજા લોકો તે અમિતભાઈ ત્યાં જો ગાડી લઈને આવી ગયા છે. તો હવે છે ને અહીંયા ફૂલ છે ને મોજ કરવાની છે. અને આ જો બધા દીકરીઓ આવી ગઈ છે. અહીંયા જો આ અમિતભાઈની મસ્તી કરી રહ્યા છે, લાફા હોય દર્શન કરવા જાય છે. તો આપણે હવે દર્શન કરી લઈએ. લે આ તો પપ્પુજીને એવું આવ્યું આ તો.
या देखो, इसको चटाका पटाका बोलते हैं हमारी भाषा में, इसको पीली ममरी बोलते हैं।
હા,
આ મમરા ખાવાથી ગેસ થાય.
આ બે છે ને જો છૂટા હવા રાખીને.
પછી આ જો આમલી કહેવાય, આને આમલી, આને છૂટવાની.
હા, આ પડી ગયો, લઈ લે.
આ મમરા ખાવાથી ગેસ થાય. જો
ગોપાલ
ઘડીક હવે હતું એમના પાછું, હવે હતું એમના પાછું મૂકી દે બધું.
ક્રંચેસ.
હવે હમણાં ઘડીક રહીને હા, પછી અંકલ
આ પપ્પુજી આપણે બહુ ખાધી ખબર, પ્રોગ્રામ કરતા. આ ફોટોગ્રાફર પોઝ હાલે શીખવાડે, રાઈટર છે,
લગનમાં રાખો.
મેં ભી હું આવી રીતના.
હાથ મારો જૂના જૂનો આપ્યો.
રાઈટર પોઝ મેકર. બધા જો સેલ્ફી રહી છે.
એ ભાઈ આ બાજુ આવ.
અને અમારા મામાનું ઘરે છે ને વાડીએ એક વાંદરો આવ્યો, જો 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 એ ટીંગાઈ છે.
ચાલો.
પછી ઓલા માસી રિયાણાથી દેખાડજો
અને એક બેન જો અહીંયા રીસાણી બેસાય જો, એ જો પોઝ પોઝ, કાવતરું કાવતરું, જો જો ઉડ ઉડ ઉડ.
કેમ પણ હલ્લડે હલ્લડે
હાલતી ચાલુ થઈ ગઈ છે. જો ભૂખડ બધા ખાવા માંડ્યા છે. હા જો ખાઈ ઓલા ગલોડિયા કેમ ખાતા હોય. અને ઓલી બાજુ જો રીલ્સ ઉતારે છે.
બપોરે એમ કે હું વાત કરી.
તો આ બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો તો કોમેન્ટમાં જણાવજો અને લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને અત્યારે વાગી ગયા છે 10 રાતના. અને બધા જો આ હેતલ દીદી સૂઈ ગયા છે, હર્ષિલભાઈ સુવાની તૈયારી કરે છે. અને હવે જો આ પાર્થભાઈ છે એ સૂઈ ગયા છે અને અમિતભાઈ બેઠા છે.